નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
સમસ્ત બ્રહ્મ યુવા ટ્રસ્ટ સંગઠન નો સ્થાપના દિવસ શ્રી પરશુરામ જન્મોત્સવની પૂર્વ તૈયારીના ભાગ રૂપે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત બ્રહ્મ યુવા ટ્રસ્ટ સંગઠન જૂનાગઢ દ્વારા બ્રહ્મ એકતા માટે જે સંસ્થાની સ્થાપના કરવામાં આવી એ સંગઠનને આજે સાત વર્ષ પૂર્ણ થયા છે, જેથી સ્થાપના દિવસની ઉજવણીના ભાગ રૂપે એક બ્રહ્મ મેળાવડાનું આયોજન કરવામાં આવેલ હતું અને સાથે સાથે શ્રી પરશુરામ જન્મોત્સવની પૂર્વ તૈયારીના ભાગ રૂપે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની તમામ ટીમના લોસ પાડવાની સાથે એક મિટિંગનું પણ આયોજન કરેલ હતું. આ મિટિંગમાં તમામ આગેવાનોનું એક જ સૂર સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન જે આયોજન કરે છે તે તમામ બ્રહ્મ પરિવારોને સ્વીકાર્ય છે અને આ આયોજનને વધુ માં વધુ સફળ બનાવવા માટે તમામ બ્રહ્મ પરિવાર કામે લાગી જાય તેવી હાજર તમામ લોકોએ ખાતરી આપેલ હતી. આ આયોજનને વધુ સારું બનાવવા માટે જ્ઞાતિ અગ્રણીઓ માંથી અગિયાર વ્યક્તિઓની પરશુરામ શોભાયાત્રા સમિતિની રચના કરવામાં આવી અને આવનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં લોસ પાડવામાં આવેલા જે લોસની અંદર છવ્વીસ ટીમોના ખેલાડીઓ હાજર રહ્યા અને મિટિંગ બાદ તમામે સાથે મળીને ભોજન પ્રસાદ લીધો. આ આયોજનમાં તમામ બ્રહ્મ અગ્રણીઓ, તમામ પેટા જ્ઞાતિઓના ટ્રસ્ટી મંડળો, યુવક મંડળો અને બ્રહ્મ સમાજના તમામ ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા હતા.
જય પરશુરામ, મહાદેવર. આજે જ્યારે આવતી તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ અખાત્રીજ અને ભગવાન શ્રી પરશુરામ ભગવાનના જે પ્રાગટ્ય દિવસ નિમિત્તે, એટલે કે જે જન્મ મહોત્સવની ભવ્ય ઉજવણી સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા કરવામાં આવી રહી છે. છેલ્લા બે હજાર સત્તરથી આ આયોજન, ભવ્ય આયોજન જુનાગઢમાં કરવામાં આવે છે. સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા આજે આ આયોજન માટે એક ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં અનેક આગેવાનો અને બહેનો, દીકરીઓ તથા ભાઈઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આજે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા આ પરશુરામ ભગવાન જન્મ મહોત્સવની ઉજવણી માટેની એક સમિતિની રચના કરવામાં આવી. આ સમિતિની અંદર જુનાગઢના આપણા અનેક વડીલો, જેમાં હસુભાઈ જોશી, કેડી પંડ્યા સાહેબ તથા સનતભાઈ પંડ્યા, આવી રીતે અનેક આરતીબેન જોશી, મનીષાબેન દવે વગેરે જેવા તમામ અમારા વડીલોને અમે આ કમિટીમાં રાખ્યા છે અને આ કમિટીના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર આયોજન થવા જઈ રહ્યું છે અને જુનાગઢમાં આ શોભાયાત્રા જોવા જેવી શોભાયાત્રા નીકળશે તેવી હું સમાજને ખાતરી આપું છું. મહાદેવર.
આ આગામી નવ તારીખથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન બીસીએલ સિક્સ એટલે કે બીસીએલ છ બ્રહ્મ સમાજ cricket league T ten cricket ટુર્નામેન્ટનું જે આયોજન છે એ આ છઠ્ઠું આયોજન છે. રાત્રિ પ્રકાશ અને એકમાત્ર ભગવાન પરશુરામ ભગવાનના જે જન્મ મહોત્સવની ઉજવણી માટે યુવાનોને એક કરવા આ પ્રયત્ન કરીએ છીએ અને આ છઠ્ઠું વર્ષ છે. આ આયોજનમાં સમગ્ર જુનાગઢવાસીઓને હું આમંત્રણ આપું છું કે આપ પધારો અને અમારા આંગણે અમારા મહેમાન બનો.